જો આપણે આજે વેફર બનાવવાની ગાંઠિયો કહીને તે સાબુદાણાનો, તો તેના માટે મેં સાબુદાણા લીધા છે કિલો. 1 કિલો સાબુદાણા છે, જે નાયલોન મોટી સાઈઝના આવે ને તે જ લેવાના છે. એને હવે સારી રીતે આપણે ધોઈ લઈશું. આ રીતનું વ્હાઈટ પાણી નીકળે છે. 2થી 3 પાણી ધોઈએ એટલે વ્હાઈટ પાણી નીકળતું બંધ થઈ જાય. તાજું પાણી નાખીને મેં પલાળી દીધો છે. જો અમે પલાળી દીધું હતું રાતે, ઓવરનાઇટ પલળી ગયા છે સારી રીતે. પાણી આટલું રહેવા દેવાનું આપણે, વધારે નહીં, આટલું જ રાખવાનું. તો મેં ગરમ કરવા મૂકી દીધું છે, ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે મરચી અને આદું મિક્સરમાં પીસી લીધું હતું, એ આપણે એમાં એડ કરી દઈશું. હવે આખું જીરું અને દળેલું જીરું છે, શેકેલું જીરું, બે મિક્સ કરી દઈશું. મેં શેકીને અને પછી મેં એનો પાવડર બનાવ્યો હતો અને થોડુંક આખું જીરું એ બધું મિક્સ મેં એક સાલિયામાં રાખ્યું હતું, એ બધું મેં એમાં નાખી દીધું. હવે એને મિક્સ કરી દઈશું. અને હવે આપણે જો આ ગરમ થઈ ગયું છે અને કાચ જેવા સાબુદાણા પણ દેખાવા માંડ્યા છે, એટલે આ ખીસું છે ને આપણું થોડુંક મતલબમાં બની જ ગયું છે. બધા સાબુદાણા વ્હાઈટ થઈ જાય ત્યાં સુધી એને પકવવાનું. જો આપણે આ બટેકા લીધા છે 2 કિલો, 1 કિલોમાં 2 કિલો બટેકા નાખવાના. અને મેં ખમણી વડે છીણી લીધા છે. હવે આને બધું મિક્સ કરી દઈશું આપણે. થોડુંક હાર્ડ પડે મિક્સ કરવામાં, પણ ખાવાની એવી મજા આવે પછી. જો આપણે મિક્સ કરી દીધું છે બધું.
આપણે આ બધું મસ્ત સારી રીતે મિક્સ થઈ ગયું છે. અને આ ચમચો આ રીતે ઊભો રહે એટલું આપણે થીક રાખવાનું. અને મારે ગાંઠિયો પાડવાની વિડીયો ઉતારવો ભૂલાઈ ગયો હતો, પછી મેં તમને જો આ રીતે બતાવી દીધું છે કે આટલો મેં અને ચકરી બનાવી છે મેં જલેબી ટાઈપની. જો આપણે ચકરી તપી ગઈ છે, સરસ થઈ ગઈ છે. આપણે લઈ આવ્યા છીએ, મસ્ત તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને તળી લઈશું. આ રીતે નાની નાની સાઈઝના આપણે જલેબી જેવા ઘૂસડા બનાવી નાખ્યા છે. આપણે તેલ આવી ગયું છે. બનીને મસ્ત જો આ વાર તહેવાર રહ્યા હોય ને ત્યારે ખાવામાં ચા મસ્ત લાગે. તૈયાર છે આપણો ગાંઠિયો.